હાઈવે પર ટામેટા જ ટામેટાના દ્રશ્યો. નડિયાદ નજીકના નેશનલ હાઈવે પર ટામેટા ભરેલ વાહન ઉથલી પડતા હાઈવે પર ટામેટા ઠલવાયા હતા. આ અકસ્માતની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. અકસ્માતની જાણ નેશનલ હાઈવેની પેટ્રોલિંગ ટીમને થતાં તે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ટ્રાફિકને ડાયવર્ટ કરી હાઈવે ખુલ્લો કર્યો હતો. નડિયાદના ડભાણ ગામ નજીકથી અમદાવાદ મુંબઈને જોડતો નેશનલ હાઈવે પસાર થાય છે. ડભાણ ગામ બ્રિજ પર આજે વહેલી સવારે એક ટામેટા ભરેલ વાહન એકાએક હાઈવે પર પલટી ખાઈ ગયું હતું, જેના કારણે અહીંયા રોડ પર જ ટામેટા ઠલવાયા હતા. આ અકસ્માતની ઘટનામાં વાહન ચાલકનો આબાદ બચાવ થઈ ગયો હતો. ઘટનાની જાણ હાઈવે પરની પેટ્રોલિંગ ટીમને થતાં હાઈવે પેટ્રોલિંગની ટીમ બનાવ સ્થળે દોડીને આવી હતી. આ બાદ અકસ્માત સ્પોટ કોર્ડન કરી ટ્રાફિકને ડાયવર્ટ કરી હાઈવેને થોડા સમયમાં જ ખુલ્લો કરી દેવાયો હતો. વાહન ચાલકે જણાવ્યું હતું કે અહીંયાથી પસાર થતા કોઈ વાહનને દબાવતા આ ટામેટા ભરેલ વાહન ઉથલી પડ્યું હતું. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નહોતી. આ સંદર્ભે હાઈવે પર દોડી આવેલા હાઈવે પેટ્રોલિંગના ટીમના સુપરવાઇઝર ભૂપેન્દ્ર ગોહેલે જણાવ્યું હતું કે અમારી ટીમને વહેલી સવારે 4:30 વાગ્યાની આસપાસ કોલ મળ્યો હતો. આ ટામેટા ભરેલ વાહન અમદાવાદથી આણંદ તરફ જઈ રહ્યું હતું, ત્યારે ડભાણ બ્રિજ પાસે પલટી ખાઈ ગયું હતું. કોઈ વાહનને દબાવતા ટામેટા ભરેલ વાહનના ચાલકે કાબુ ગુમાવ્યો હતો, જેથી આ ઘટના બની હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. અમારી ટીમે ક્રેન મારફતે ટામેટા ભરેલ વાહનને સીધું કર્યું હતું અને થોડા સમયમાં જ ટ્રાફિક ડાયવર્ટ કર્યો હતો.
મારું નામ ભૂપેન્દ્ર ગોહેલ, નેશનલ હાઈવે ઓથોરિટી એનએચએઆઈમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરું છું.
જી, આજે ક્યાં આગળ ઘટના બની છે? શું ઘટના બની છે?
મને કોલ આવ્યો હતો 4, 4:30ની આજુબાજુ, તો ડભાણ ગામ નજીક એક એક્સિડન્ટ થયેલો હતો, ઇન્સિડન્ટ થયેલો હતો. જે બોલેરો અને અશોક લેલન્ડ ગાડી હતી તે બરોડાથી આણંદ ટામેટા ભરીને જઈ રહી હતી. તે કોઈ ગાડીવાળાએ અચાનક દબાવતા એનું આઉટ ઓફ કંટ્રોલ થતાં ગાડી પલટી મારેલી હતી અને કોઈ જાનહાનિ થઈ નથી. અને અત્યારે અમારે જે બ્રિજ જે એક્સિડન્ટ થયો છે એને ડાયવર્ઝન આપી અને ટ્રાફિક ડાયવર્ટ કરેલું છે.
આ કેટલા વાગ્યાની ઘટના હતી આખી?
એ 4:30, 4, 4:30ની આજુબાજુ.
અને અત્યારે તમારી પેટ્રોલિંગની ટીમને શું કામગીરી કરી રહી છે?
મારી પેટ્રોલિંગ ટીમને કામગીરી એ કરી છે કે જે એક્સિડન્ટ થયો તો એ ક્રેન બોલાવી, ક્રેનને ગાડી સીધી કરી અને ટ્રાફિક ડાયવર્ટ કરેલો હતો.
ગાડીમાં શું ભર્યું હતું?
ગાડીમાં ટામેટા ભરેલા હતા.